એનો વટાવ જવા દઈશ નહીં. મારી નકર માનશે નહીં આ જગતમાં મારી ચામુંડ જાણી જેવો કોઈ. મારી ગુગરના ગાંઠિયા મારી ચામુંડ મારી તને તેલ ના મારી તરસ કે અમે નહીં અમારા વડવા એ મારી તને કોક દી મારી પાંચ પચીના ટેરવે જમાડી હોય તો ભાઈ ખાધેલા કોરિયા મારી ચામુંડ હરામ કરીશ નહીં. મારી હારાના ગાડે હવે બે જાય, મારા ભિખારીના ગાડે અરે રે મારી ચામુંડ જેવો ધણી બે જાય બે જાય. મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા પેતિયા કુંદણી ના ગાંડા મલાણની મારી ધાવળી તને બોલાવું. મારી ક્યાં ગઈ મારા હડલાના હરણની મારી કાળી નાગણી નાગણી. જગતની માલિક વાળા મારી ધાવડી જેવા ધણીને કોઈ યાદ કરી લે. જગતની માલિક વાળા કડવો કાંટો લાગી જાય ને વેઢે વેઢાના હિસાબ નો લેવું તો ધાવડી જેવો ધણી નો કહેવાય. આવશે રે દુખડા ભાંગશે રે, તારો છે વિશ્વાસમાં સહારો છે તારો, એ કરી દે ગુના માફ ધાવડી એ જજ છો અમારો. હવે ખોડિયાર માને મારી ધરાવાળી મારી ખોડિયાલ દોડજે લોબડીએ રાખી દેજે લાલ વન પાણીમાં મારી તારા પર હાર. અરે રે ઓલી મછલી જળ કે મામણિયા ચારણની ખોડિયાર.
પણ પચાને માથે પાંચ, અરે રે મારી ભીંડી જેવા વાળ, અરે રે મને ખાનારો આપને મારી રા નવઘણની ખોડિયાર. મારી વેદડી પડે મારી, અરે રે મારી વિપતના મારી વાદળા ઘેરાઈ જાય. મને કપરા સમયમાં સાંભરે મને મારી ખોડિયાલ જેવો ધણી સાંભરે. સુખમાં અરે રે મને સુખમાં સાંભરે સાહેબી જેવો ધણી. અરે રે મને દુઃખમાં સાંભરે મઠમાં બેહેલી મારી ખોડિયાલ જેવો ધણી. મારી ચોકે મંડાયો મારી મેલડી તાવડો તાતા ચીસાયવા તેલ. મન ચાર શેરી ના નાકે મારી તાવડા મંડાવું. અરે રે હું મેલડી વાલમની નમનાર. મને સુખમાં સાંભરે સાહેબી સાહેબી, અરે રે દુઃખમાં સાંભરે મને મેલડી જેવો ધણી. મારી દોયલી પડે મારી વિપત ના મારી વાદળા ઘેરાઈ જાય. તેથી કપરા સમયમાં ઊભી રહેતી મારી કાળી નાગણી તાવડી મેલડી. મારી ગુગરના ગાંઠીએ મારી મેલડી તને તેલના તરસ કે. મારી અમે નહીં અમારા વડવાએ તને જમાડ્યું હોય તો મારી ખા.